બિલકુલ restaurant Style makai nu shak આજે આપણે ઘરે જ બનાવીને તૈયાર કરીશું. તો ફ્રેન્ડ્સ, અત્યારે ચોમાસાની સિઝન ચાલી રહેલી છે અને એમાં અમેરિકન મકાઈ ખૂબ જ સરળતાથી મળે છે, તો દેશી મકાઈથી પણ તમે આ રેસીપી બનાવી શકો છો અને ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. ચાલો બનાવવાનું શરૂ કરીએ. એના માટે અહીં મેં એક કઢાઈ લઈ લીધેલી છે અને એમાં મેં ઘી એડ કર્યું છે. તો અહીં મેં એક મોટી ચમચી જેવું ઘી એડ કર્યું છે અને એમાં 700 ગ્રામ જેટલી મકાઈને મેં એક સીટીથી બાફી લીધેલી અને એમાં થોડુંક મીઠું અને હળદર નાખીને બાફેલી અને એના દાણા આ રીતે કાઢીને ઘીમાં 2થી 3 મિનિટ સુધી રોસ્ટ કરી લીધેલી છે. તો આમ ઘીમાં રોસ્ટ કરવાથી સરસ એના ઉપર એક પડ આવી જતું હોય છે ક્રિસ્પી અને ખાવા ખૂબ જ ટેસ્ટી લાગતું હોય છે. હવે સેમ પેનમાંથી મેં મકાઈ રોસ્ટ કરીને કાઢી લીધી છે અને 2 મોટા ચમચા જેટલું મેં તેલ એડ કર્યું છે, રિફાઇન ઓઇલ, 1 ચમચી જેટલું જીરું, 1 મોટી ચમચી જેટલા આદુના ટુકડા, 1 મોટી ચમચી જેટલા લસણના ટુકડા. તો આદુ લસણનો ટેસ્ટ એમાં બહુ સારો લાગતો હોય છે. અને 2થી 3 તીખા લીલા મરચાંને આ રીતે મેં વાટીને લઈ લીધેલા છે. તો તીખું તમે જે પ્રમાણે ખાતા હોય એ પ્રમાણે તીખા મરચાંનું પ્રમાણ એડ કરવાનું. બધી વસ્તુને સરસ રીતે સાંતળી લેવાનું, જેથી આદુ લસણનો કાચો ટેસ્ટ નીકળી જાય. અને એમાં 2 મોટી સાઇઝના પ્યાજને, ડુંગળીને મેં નાના નાના આ રીતે ચોપ કરીને એડ કર્યું છે. તો ડુંગળીને સતત હલાવતા જવાનું અને મીડિયમ ફ્લેમ પર ડુંગળીને આપણે સાંતળવાની છે. તો મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર 3થી 4 મિનિટ સુધી આપણે ડુંગળીને સાંતળી લઈશું અને આ રીતની હલકી ગોલ્ડન આપણી ડુંગળી થાય એટલે એમાં એક મીડિયમ સાઇઝનું ટામેટું ટુકડા કરીને મેં લીધેલું છે, તો એ એડ કરીશું અને સાથે સાથે 2 ટામેટાં. તો આ શૂટ કરવામાં 2 વખત આવી ગયું છે, એટલે તમે સમજી લેજો સહેજ કે એક ટામેટાને ટુકડામાં એડ કર્યું છે અને 2 ટામેટાને મેં ગ્રેટ કરીને લીધેલા છે. તો ગ્રેટ કરીને અથવા પીસીને તમે લઈ શકો છો. તો કુલ 3 ટામેટાનો મેં ઉપયોગ કર્યો છે. તો એડ કર્યા પછી આપણે એમાં મીઠું એડ કરીશું કે જેથી ઝડપથી ટામેટાં સોફ્ટ થઈ જાય. તો ટામેટાં જ્યારે પણ એડ કરો એટલે એમાં મીઠું એડ કરી દેવાનું, એટલે ટામેટાં ઝડપી સોફ્ટ થઈ જાય છે અને ઝડપથી આપણું કામ થઈ જતું હોય છે. હવે મિક્સ કરી લઈશું અને ઢાંકીને થોડી વાર સુધી થવા દઈશું. વચ્ચે વચ્ચે પણ આપણે એને મિક્સ કરતા રહીશું, જેથી નીચે ચોંટે નહીં તળિયે. અને બીજી બાજુ આપણે એક સરસ મજાની વ્હાઈટ પેસ્ટ બનાવીને તૈયાર કરીશું, જેથી આપણું શાક બિલકુલ રેસ્ટોરન્ટ સ્ટાઇલ બનશે. તો 10થી 11 કાજુ અને મગજ તરીના બીજ 2 મોટી ચમચી જેટલા મેં લીધેલા છે અને ગરમ પાણીમાં એને અડધો કલાક મેં આ રીતે ડૂબોડીને રાખેલા અને હવે આપણે એની પેસ્ટ બનાવીને તૈયાર કરીશું. તો મેં મિક્સર જારમાં લઈ લીધું છે અને એમાં અડધા કપ જેટલું મેં દૂધ એડ કર્યું છે.
તો ફ્રેન્ડ્સ, જો તમારી પાસે મગજતરીના બીજ ના હોય તો કાજુ અને એક ડુંગળીને તમે પાણીમાં સહેજ ઉકાળીને સોફ્ટ કરીને ઠંડુ પાડીને એની પણ પેસ્ટ બનાવીને લઈ શકો છો. તો એનાથી પણ ગ્રેવી ખૂબ જ સરસ સ્મૂથ અને બિલકુલ રેસ્ટોરન્ટ સ્ટાઇલ બનીને તૈયાર થાય છે. હવે જુઓ, હું મલાઈ નાખવાનું એકચ્યુઅલી ભૂલી ગઈ હતી, તો એમાં મેં એક મોટી ચમચી જેટલી મલાઈ એડ કરી છે. તો એ એડ કરવાથી આપણે કોઈપણ પ્રકારનું ક્રીમ એડ નથી કરવાના શાકમાં, તો પણ બિલકુલ રેસ્ટોરન્ટ સ્ટાઇલ બનવાનું છે. તો મેં મલાઈનો ઉપયોગ કર્યો છે, ઘરની મલાઈનો. તો એક મોટી ચમચી મલાઈ નાખીને મેં પેસ્ટ સાથે પીસી લીધેલું છે. હવે બીજી બાજુ આપણે જોઈએ તો આપણા ટામેટાં સરસ રીતે સોફ્ટ થઈ ગયેલા છે અને આવા મોટા ટુકડા દેખાતા હોય તો આમ આપણે એને દબાવીને પ્રેસ કરીને સરસ એને સોફ્ટ થાય ત્યાં સુધી શેકી લેવાનું. તો ટામેટાં સરસ સોફ્ટ થાય ત્યાં સુધી આપણે શેકવાનું અને પછી જ આપણે એમાં આગળની પ્રોસેસ કરીશું. હવે એમાં પાવડર મસાલા એડ કરું છું, તો એમાં અડધી ચમચી જેટલો હળદર પાવડર, 2 ચમચી ભરીને મેં ધાણા જીરું પાવડર અને 2 ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર ઉપયોગમાં લીધો છે. તો તીખાસ માટે આગળ આપણે લીલા મરચાં એડ કર્યા છે. તો અહીં મેં કશ્મીરી લાલ મરચાંનો ઉપયોગ કર્યો છે, જે તીખો નથી હોતું, કલર માટે હોય છે. તમારી પાસે જો કશ્મીરી લાલ મરચું ના હોય તો રેગ્યુલર મરચાંનો પણ ઉપયોગ કરી શકો. તે વખતે તમારે લીલા મરચાંનું પ્રમાણ થોડું ઓછું કરી દેવાનું. ફરી ઢાંકીને મેં એને થોડીક વાર સુધી થવા દીધું, જેથી મસાલા સરસ શેકાઈ જાય અને એમાંથી તેલ પણ છૂટું પડી જાય. તો તમે જોઈ શકો છો, એકાદ મિનિટ પછી જોતાં તેલ છૂટું પડી ગયું છે, મસાલા પણ એકદમ સરસ રીતે શેકાઈ ગયા છે. તો આ પોઈન્ટ પર આપણે જે વ્હાઈટ પેસ્ટ બનાવી છે ને કાજુ, મગજતરી અને મલાઈની, તો એ એમાં એડ કરી દઈશું અને બિલકુલ સ્લો ફ્લેમ કરીને એને સરસ રીતે મિક્સ કરી દઈશું. અને આ રીતનું વ્હાઈટ પેસ્ટ એડ કરવાથી બિલકુલ એનો ટેસ્ટ રેસ્ટોરન્ટ જેવો જ લાગે છે. અને ઘરે આ શાક જનરલી થોડું મોંઘું મળતું હોય છે રેસ્ટોરન્ટમાં, પણ ઘરે ખૂબ જ ઓછા ખર્ચામાં બલ્ક એટલે વધારે ક્વોન્ટિટીમાં આપણે બનાવીને તૈયાર કરી શકીએ છીએ, બરાબર? તો એને સરસ રીતે મેં મિક્સ કરી દીધેલું છે. તો 2-1 મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર સરસ રીતે મિક્સ કરવાનું, મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર. પછી ઢાંકીને એને 1-2 મિનિટ સુધી થવા દેવાનું, જેથી એમાંથી તેલ છૂટું પડી જાય અને સરસ શેકાઈ જાય. તો મેં વચ્ચે વચ્ચે પણ આ રીતે એકાદ વખત પાછું મિક્સ કરી લીધેલું, જેથી તળિયે બિલકુલ ચોંટે નહીં. અને ફરી પાછું ઢાંકીને મેં એને એકાદ 2 મિનિટ સુધી થવા દીધેલું. હવે તમે જોઈ શકો છો હલકું તેલ છૂટું પડવા લાગ્યું છે. તો એમાં જે બાફીને મકાઈના દાણા મેં લીધેલા છે તે એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, મેં કિલો મકાઈ લીધેલી, એમાં 3 મકાઈ આવેલી અને એમાંથી 2 મકાઈના દાણા આ રીતે મેં છૂટા કર્યા છે બાફીને.
અને એને ઉપયોગમાં લીધેલા છે. અને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. અને એમાં આપણે જે પાણી થોડું ઘણું એડ કરવાના છે ને, એ ગરમ પાણીનો ઉપયોગ કરવાના છે. તો બીજી બાજુ મેં ગરમ પાણી પણ થવા મૂકી દીધેલું છે. અને એ ગરમ પાણીને જે પેસ્ટ બનાવેલી ને એ મિક્સર જારમાં મેં એડ કરીને 1 કપ જેટલું ગરમ પાણી એડ કરીને એને આ રીતે શાકમાં ઉમેરેલું છે. તો પાણી આપણે ગરમ વાપરવાનું, જેથી કુકિંગ પ્રોસેસ ના અટકે અને ટેસ્ટ બહુ સારો આવે. હવે ઢાંકીને બીજી 2-3 મિનિટ સુધી થવા દીધું અને તમે જોઈ શકો છો, સરસ એવું શાક આપણું બનીને બિલકુલ તૈયાર છે. હવે આપણે એને રેસ્ટોરન્ટ જેવો લુક આપવો છે, એટલે બીજી બાજુ પર મેં સહેજ એક મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકેલું છે. ત્યાં સુધી મીડિયમ ફ્લેમ પર મેં આને ઢાંકી દીધેલું છે. અને આ રીતે આમાં તેલ છૂટું પડી જાય એટલે ગેસની ફ્લેમ હું બંધ કરી દઈશ. અને એમાં જે તેલ 1 ચમચી મેં ગરમ કરવા મૂકેલું છે એમાં એક નાની ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું એડ કરીને ઉપરથી આ રીતે એડ કરી દઈશ. તો આ સ્ટેપ બિલકુલ ઓપ્શનલ છે, આ તો લુકમાં સારું લાગે એટલા માટે મેં નાખેલું છે, પણ તમે ઘરે રેગ્યુલર ખાવા માટે બનાવો છો અને તમારે કોઈ દેખાડો કરવાની કોઈ જરૂરત જ નથી, કારણ કે આ તો બધા વીડિયો એટ્રેક્ટિવ લાગે કે ફોટો એટ્રેક્ટિવ લાગે એટલા માટે આપણે ઉપરથી તેલ મરચું એડ કર્યું છે. તો તમે એ સ્ટેપને સ્કીપ પણ કરી શકો, બરાબર. અને ઉપરથી મેં લીલા ધાણા નાખ્યા છે અને ગાર્નિશ કરેલું છે. અને હવે આપણે એને ફટાફટ સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી ગમી હોય તો લાઇક કરજો, ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું, આવજો.